D N T V, a leading local news channel of Vadodara.
Rajkot game zone અગ્નિકાંડની માસિક પુણ્યતિથિ નિમિત્તે શહેર કોંગ્રેસ કમિટી દ્વારા મૃત બાળકોને શ્રદ્ધાંજલિ પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજકોટ ગેમિંગ ઝોનમાં થયેલી દુર્ઘટનામાં ચોવીસ નિર્દોષ નાગરિકો, જેમાં બાળકો પણ હતા, તેમને માસિક પુણ્યતિથિએ શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ ગઈકાલે સાંજે સાત વાગીને પંદર મિનિટે ગાંધીનગર ગૃહ ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.
એમાં રાજકોટની પ્રજાએ સમર્થન આપ્યું અને સપોર્ટ કર્યો, માટે આજે બંધનું એલાન પણ સફળ થયું.
आने के बाद तमाम जगह पर हुआ। और अट्ठाईस लोगों ने, जिन लोगों ने अपनी जान गंवाई है, उसको लेके आज वडोदरा कांग्रेस के द्वारा
તો આજે આ ગુજરાતની જે સરકાર, જેમના પેટનું પાણી નથી હલતું, પણ આપણે આ વડોદરામાં આવી દુર્ઘટના હરણી બોટ
और मैं पीछे हूँ तमाम इस परिवार का एक बार सोच के देखो कि उस परिवार के साथ
શાંતિ રાખો,
जान गंवाई, उस परिवार को क्या जोशी, साथ ही साथ पूर्व विपक्ष के नेता।
એક એક કરીને આગળ જવાનું. આશીષભાઈ નહીં ભાઈ, એ રહા, એ રહા, હેરી ઓર્ડર.
આ લોકોની જે રીતે સરકારમાં माननीय साथ पाँच
તો ભાઈ ભાઈ ગુજરાતમાં રાજકોટ ખાતે જે ગત પચીસ તારીખે જે બનાવ બન્યો રાજકોટ ગેમિંગ ઝોન ખાતે, જે ચોવીસ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો અને એમાં બાળકો પણ હતા, છોકરાઓ પણ હતા.
परिवार को मिलनी चाहिए वो नहीं, गुनहगारों को सजा मिलनी चाहिए वो नहीं मिली है। तो ये सरकार ही ऐसी है जो भ्रष्टाचार करने वाले, रुपये कमाने वाले, खुद के बने हुए पार्टनरों को बचाना चाहती है और लोगों को जो हत्या हुई है उनके ऊपर सजा नहीं करना चाहती है, ऐसा स्पष्ट दिखाई दे रहा है।
આજે એક મહિનો થઈ ગયો. આજે એ એ મૃતકોને એમની આત્માને શાંતિ મળે અને એમના પરિવારને શક્તિ મળે, કારણ કે આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા પણ રાજકોટમાં બંધનું એલાન આ મુદ્દાને લઈને આપવામાં આવ્યું હતું, જ્યારે રાજકોટની પ્રજાએ સમર્થન કર્યું અને આખું રાજકોટ જડબેસલાક બંધ રહ્યું.
इसीलिए राजकोट की जनता ने और का बंद का ऐलान दिया था, वो सफल हुआ है। इसी तरह धीरे धीरे एक दिवसीय वडोदरा शहर में हम लोग भी लोगों को जगाने की कोशिश कर रहे हैं और ये संदेश फैलेगी, ये ज्वाला बनेगी, लोग जानेंगे, ये सरकार के पास मांगेंगे। इसीलिए हम लोग ये यहाँ पर परिवार को सांत्वना देने और लोगों को जागरूक करने के लिए।
ત્યારે રાજકોટની પ્રજા પણ ઈચ્છી રહી છે કે આ જે મૃતકો મર્યા છે એમના પરિવારને ન્યાય મળવો જોઈએ. પરંતુ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર અને રાજ્યના મુખ્યમંત્રી, જેને લોકો સંવેદનશીલની વાત કરે, પરંતુ એ મુખ્યમંત્રી જો સંવેદનશીલતા હોત, માનવતા હોત, તો રાજકોટમાં પણ આજે એક મહિનો થઈ ગયો અને વડોદરામાં પણ હરણી બોટ કાંડને જ્યારે પાંચ મહિના કરતાં વધારે સમય થઈ ગયો, તે છતાં જે સાચા ગુનેગારો છે એમને બચાવવાનો પ્રયત્ન થતો હોય અને એમને છાવરવાનો પ્રયત્ન થતો હોય. આજે વડોદરામાં પણ જે પરિવાર છે હરણી બોટ કાંડના જે ચૌદ નિર્દોષ બાળકો, બાર નિર્દોષ બાળકો જે જીવ ગુમાવ્યું, એમના પરિવાર આજે પણ ન્યાયની આશા ઝંખી રહ્યા છે.
રાજકોટમાં તો ત્યાંની પ્રજાએ આજે જાગૃતતા બતાવી અને રાજકોટના બંધને સફળ બનાવ્યું. અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબની આગેવાનીમાં આજે ત્યાં રાજકોટ બંધનું એલાન હતું અને ત્યાંની પ્રજાએ સમર્થન આપીને સાબિત કર્યું કે રાજકોટની પ્રજા પણ આજે બનાવ બન્યો એનાથી દુઃખી છે અને ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દુઃખી છે. ત્યારે વડોદરામાં પણ આપના માધ્યમથી કહેવા માંગુ છું વડોદરાના શહેરીજનોને કે આપણે પણ હરણી બોટકાંડમાં જે બાળકો ગુમાવ્યા બહાર, એ વડોદરા શહેરે ગુમાવ્યા છે. આજે એ બાળકો સાથે થયું છે, કાલે ના કરે નારાયણને કોઈ બીજી ઘટના બને, દુર્ઘટના બને, કારણ કે માનવ સર્જિત હત્યાકાંડ છે. કોર્પોરેશનના ભ્રષ્ટાચારના પાપે આજે રાજકોટ હોય કે વડોદરા હોય કે ભૂતકાળમાં સુરતથી માંડીને બધી જગ્યાએ બનાવ બન્યા છે. આજે ત્રીસ વર્ષથી એક ચક્રીય શાસન છે ભારતીય જનતા પાર્ટીનું, તે છતાં આજે તમે જુઓ કે લોકો જીવ ગુમાવી રહ્યા છે અને સામાન્ય નિર્દોષ લોકો જીવ ગુમાવી રહ્યા છે અને એ પણ ભ્રષ્ટાચારના પાપે. ત્યારે એવા જે ગુનેગારો છે એમને સજા થાય. ખાસ કરીને આજે અહીંયા ગાંધી ખાતે અહીંયા રાજકોટ બાબતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં કોંગ્રેસના અમારા તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે.
એક ગેમિંગ ઝોન રાજકોટની અંદર નિર્દોષ લોકો, એક ભ્રષ્ટાચારનો નમૂનો, કોઈ પરવાનગી નહીં, કશું નહીં, ડીઝલ પેટ્રોલ પહોંચી જાય, માણસ મરી જાય, ત્યાં સુધી સત્તા પર બેઠેલા લોકોને ખબર ના હોય કે આ ગેરકાયદેસર ચાલે છે. એવી રીતે હરણીકાંડની અંદર બી બે જણનો એગ્રીમેન્ટ અને બાર પાર્ટનરો થઈ ગયા. પહેલી વાત તો અહીંયાથી છૂટી કેવી રીતે ગયા? તમે તો એવું કહેતા હતા કે ગુનેગારોને કડકથી કડક સજા થશે, તો છૂટી કેવી રીતે ગયા? એનો મતલબ તમે પોતે મળેલા છો. રાજકોટમાં બી એ જ છે. તમે વિચાર કરો કે અમારા પ્રમુખ સતીશસિંહે એક આહવાન કર્યું, ત્યાંના ધારાસભ્યોએ આહવાન કર્યું કે આ લોકોની જે રીતે સરકારમાં બેસીને જે લોકોને માનવસર્જિત હત્યા કરી છે એની સામે તમારે અવાજ ઉઠાવવો જોઈએ. આખું રાજકોટ જ્યારે બંધ થયું હોય ત્યારે લોકો ગંભીર છે, લોકો જાણે છે કે આ સરકાર બેરી, મૂંગી અને ગૂંગી છે, લોકોની વાત સાંભળતી નથી. વાત સાંભળે તો ફક્ત માલેતુદારોની વાત સાંભળે છે, કરોડોપતિની વાત સાંભળે છે, સામાન્ય અને ગરીબ માણસની વાત નથી સાંભળતી. એટલે આવી સરકારોને જ્યારે કોંગ્રેસ પાર્ટીએ અંગ્રેજોને ઉખાડીને ફેંકી દીધી તો આ શું વસ્તુ છે? ભલે જુલુમ કરી લો, તમારી તાકાત લગાવી લો, તમે અન્યાય કરી લો, પણ એક દિવસ સૂરજ ઉગશે, એવો સૂરજ ઉગશે કે તમારી સરકાર ઉખાડીને ફેંકી દઈશું. લોકોને અમે તો કહીએ છીએ અમારી સરકાર બી હોય અને અમારી સરકાર બી અન્યાય થાય તો લોકોને એની લડત આપવાની જરૂર છે અને આપવી જોઈએ. કોંગ્રેસ પાર્ટી કદી કદી પણ એવું નથી ઈચ્છતી કે કોઈ આંદોલન ના કરે. આ તો આંદોલન દબાઈ દેવા માંગે છે, લોકોને ભૂલાઈ દેવા માંગે છે, દિવસો ખેંચાય છે. હજુ સુધી લોકોને વળતર ના મળે.
તમારા બાળક મરી ગયા તો તમે ચૂપ બસો જ ભાઈ? નિર્દોષ બાળક જે લોકોએ દુનિયા નથી જોઈ એને મોતના મોઢામાં નાખી દીધા અને આજ સુધી એમના માટે ઇન્સાફ નથી કરતા અને એ લોકો જામીન પર બી છૂટી ગયા. તો એને જગાડવા માટે, ન્યાય મેળવવા માટે, એમના જામીનો રદ કરવા માટે, ગરીબ છોકરાઓ, મધ્યમ વર્ગના છોકરાઓને ન્યાય મળે એના માટે આંદોલન જરૂરી છે. અને એ આંદોલન રાજકોટ હોય કે અહીં હોય કે સુરત હોય કે ગમે ત્યાં હોય, જ્યાં બી અન્યાય થયો છે, જ્યાં પણ ભ્રષ્ટાચાર કરીને આવા નિર્દોષ લોકોની હત્યા થઈ છે, એના માટે લડવું જરૂરી છે. આજે રાજકોટે એક એક અવાજ ઉઠાઈ છે, એક બુલંદ અવાજ કરી છે. એ રીતે અમારી ચિનગારી એ એ ચિનગારી સોલા બન જાએગી और ये चिंगारी सोला बन के गरीब बच्चों को, मध्यम वर्ग के बच्चों को, निर्दोष बच्चों को, जिनके साथ अन्याय हुआ है, भ्रष्टाचार हुआ है, उनको न्याय दिलाने का हमारा प्रयत्न जारी रहेगा। लड़ते रहेंगे, उनको न्याय जब तक नहीं मिलेगा तब तक ये कांग्रेस पार्टी लड़ेगी।